દર્શક મિત્રો, ભરૂચ અને અંકલેશ્વરમાં તારીખ 17મી સપ્ટેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે આવેલ ભયાનક પૂર ભાજપ સર્જિત હોવાના આક્ષેપ સાથે કાનૂની લડત ચલાવવા માટે આમ આદમી પાર્ટીએ પત્રકાર પરિષદ યોજી છે. ભરૂચ લોકસભા બેઠકના કોંગ્રેસ અને આપના ઉમેદવાર ચૈતર વસાવા હવે સપ્ટેમ્બરના ભયાનક નર્મદાના પૂરનો મુદ્દો લઈ ભરૂચ અને અંકલેશ્વરની જનતાના મત અને મન જીતવા આજે મેદાને ઉતર્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ 17 સપ્ટેમ્બરે નર્મદા ડેમમાંથી છોડાયેલ 20 લાખ ક્યુસેકને લઈને આવેલી ભયાનક રેલ ભાજપ સર્જિત હોવાનો આક્ષેપ ચૈતર વસાવાના અધ્યક્ષસ્થાનેથી ઝાડેશ્વર સર્કિટ હાઉસ ખાતે યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં કરવામાં આવ્યો, જેમાં ગોપાલ ઇટાલિયાએ નર્મદા નદીમાં તારાજી સર્જનાર અને ભરૂચ અંકલેશ્વરને ડૂબાડનાર આ રેલ હોનારતનું દોષી ભાજપ હોવાનો પત્રકારો સમક્ષ ખુલાસો કર્યો છે. નર્મદા કંટ્રોલ ઓથોરિટીની ગાઈડલાઇન્સને અવગણીને નર્મદા ડેમના દરવાજા સમયસર નહીં ખોલી ભાજપ સરકારે ભરૂચના લોકોને તારાજ કરવામાં દોષિતો સામે કાર્યવાહી કરવા આપ કોર્ટના દ્વાર પણ ખખડાવશે તેવી ઘોષણા પણ કરી દેવાઈ છે. ચૂંટણી ટાણે 6 મહિના બાદ નર્મદામાં વિનાશક પૂરનો મુદ્દો ઉઠાવી ચૈતર વસાવા ભરૂચ અંકલેશ્વરની પ્રજા અને પૂર પીડિતોના મન અને મત જીતી શકે છે કે નહીં તે તો ચૂંટણીના પરિણામો જ બાદ ખબર પડશે. અત્રે ઉલ્લેખનીય છે કે પૂર બાદ તારીખ 20મી, 21મી અને 22મી સપ્ટેમ્બરના રોજ આપની પોતાની ચેનલ નર્મદાએ પણ વિવિધ અહેવાલો પ્રસારિત કરી આ પૂરને જો ધારત તો રોકી શકાયું હોત તેવો અહેવાલ પ્રસારિત કર્યો હતો.
ગયા સપ્ટેમ્બર મહિનામાં 2023માં ભરૂચ અને અંકલેશ્વર વિસ્તારમાં ભાજપ સર્જિત પૂર આવ્યું હતું અને એ વખતે માનનીય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ લોકોને ખૂબ મદદ કરી, સેવા કરી અને સાથે સાથે અવાજ પણ ઉઠાવ્યો હતો કે આ પૂર કુદરતી કારણોથી આવેલ નથી, પરંતુ ભાજપ દ્વારા કરવામાં આવેલ ગંભીર ષડયંત્રના ભાગરૂપે આ પૂર આવ્યું છે. આજે જ્યારે હું આ બોલી રહ્યો છું ત્યારે નર્મદા કંટ્રોલ ઓથોરિટી ભારત સરકારની એક સંસ્થા છે. આ સંસ્થાના સદસ્ય એટલે કે એન્જિનિયરોએ અહીંયા નર્મદા વિસ્તારમાં આખા નદીના કમાન્ડ એરિયામાં તપાસ કરેલી અને એનો એક અહેવાલ આપ્યાની સમગ્ર માહિતી સામે આવી છે માધ્યમોના દ્વારા. આ અહેવાલમાં નર્મદા કંટ્રોલ ઓથોરિટીના અહેવાલમાં એવું સ્પષ્ટ જણાવાયું છે કે જો 12 કલાક પહેલાં ગેટ ખોલી નાખવામાં આવ્યા હોત, સરદાર સરોવરના ગેટ ખોલી નાખવામાં આવ્યા હોત, તો અંકલેશ્વર અને ભરૂચનું પૂર જે છે એ અટકાવી શકાયું હોત, જાનમાલની નુકસાની અટકાવી શકાય હોત. આ અહેવાલની અંદર એવું પણ જણાવવામાં આવ્યું છે કે ફ્લડ ફોરકાસ્ટિંગ સિસ્ટમ જે આવે છે કે જેનાથી નક્કી કરી શકાય કે કેટલું પાણી આવશે અને કેટલું પાણી છોડવાનું છે, એનો પણ ઉપયોગ કરવામાં આવ્યો નથી. આમ ગંભીર પ્રકારની ગુનાહિત બેદરકારી ભાજપના લોકોએ કરેલ છે. 17મી સપ્ટેમ્બરે નરેન્દ્ર મોદીનો જન્મદિવસ ઉજવવા માટે થઈ અને ભરૂચ અને અંકલેશ્વરના લોકોના જાનમાલને કરોડો રૂપિયાનું નુકસાન ભાજપવાળાએ પહોંચાડ્યું છે. આથી આમ આદમી પાર્ટી આ ગંભીર પ્રકારની ઘટનાનો વિરોધ કરે છે અને આવનારા દિવસોમાં ભાજપની આજે ભાજપ સર્જિત જે પૂર લાવવામાં આવ્યું છે એની સામે લડત ચલાવશે.